વાત કરીએ મહેસાણાના ખોડામલી પ્રાથમિક શાળાની દુર્દશા. પાણી ઓસર્યા બાદ કાદવ કીચડમાં ભણવાની નોબત આવી છે. દર ચોમાસામાં સ્કૂલમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. વરસાદી પાણી ભરાવાથી બાળકો અને શિક્ષકો પરેશાન છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી. શાળાના આચાર્યની પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂઆત. યોગ્ય નિકાલ લાવવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાયલ યાદવ ફોન લાઈન પર જોડાયા છે. જી પાયલ, મહેસાણાની ખોડામલી પ્રાથમિક શાળા જેની હાલત જોઈ અનુમાન લગાવી શકાય કે શું સ્થિતિ છે તેની, શું પરિસ્થિતિ છે હાલમાં અને કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી ચોક્કસ, સતલાસણા તાલુકાના જે ખોડામલી ગામ આવેલું છે તેની પ્રાથમિક શાળાની અંદર જે વરસાદી પાણી જે તે ભરાયા છે અને તેને લઈને શાળામાં બાળકો જે છે તે જઈ નથી શકતા અને તેને લઈને બાળકોને ભણવામાં હેરાનગતિ થઈ રહી છે અને શિક્ષકોમાં પરેશાન છે. જ્યારે પાણી ઉતરી ગયા છે તેમ છતાં પણ તેમાં કાદવ કીચડ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ બાબતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા અને તેને લઈને અત્યારે બાળકો સ્કૂલમાં નથી જઈ શકતા.
હા, તમામ જાણકારી બદલ આભાર.